સુરતના હજારો હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા રત્ન કલાકારો હાલ બેરોજગારીનો સામનો કરી રહ્યા છે આવા સંજોગોમાં તેમના બાળકોના ભવિષ્ય માટે રાજ્ય સરકારે જાહેર કરેલા શિક્ષણ પેકેજમાં પૂરતો લાભ મળતો ન હોવાનું જણાવતા સુરત ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી શૈક્ષણિક સહાય યોજના બદલાવવાની માંગણી કરી છે સુરતના ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રીને લખેલા પત્રમાં જણાવાયું છે કે રાજ્ય સરકારે હાલ તેર રૂપિયા સુધીની શૈક્ષણિક સહાય જાહેર કરી છે પરંતુ આ સહાય પૂરતી નથી રત્ન કલાકારોની હાલત દયનીય છે અને તેમને બાળકના શિક્ષણ માટે આર્થિક ટેકો પૂરતો મળી રહે તે માટે સંપૂર્ણ ફી સરકાર ભરે એવી માંગણી કરવામાં આવી છે યુનિયને પત્રમાં સ્પષ્ટ કર્યું છે કે હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે રત્ન કલાકારોના હકોનું રક્ષણ નથી થતું મહત્વની વાત એ છે કે સરકાર તરફથી આજ દિન સુધી કલાકારોની કોઈ સત્તાવાર નોંધણી કરવામાં આવી નથી

કોઈ ઓળખ આપી શકી નથી આવામાં આ તમામ દસ્તાવેજ ક્યાંથી લાવશે સરકારે આ વાતને ગંભીરતાથી નોંધ લઈ પગલા લેવા જોઈએ મારું નામ છે ભાવેશ કા વર્કર યુનિયન વાઇસ પ્રેસિડન્ટ સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બના બનાવવામાં આવેલી કમિટી હતી એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે નિયમોને આસાન કરવામાં આવે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે સરકાર પાસે રત્ન કલાકારોના રજિસ્ટ્રેશન નથી કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી આ બાબતે અમે રજૂઆત કરી છે અને ત્રીસથી પચાસ ટકા રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે એમનો પણ આ સમાવેશ કરવામાં આવે અને જે સમિતિ પેકેજની બની છે એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે આ બાબતે રજૂઆત કરી છે જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે નહીંતર આ જે પેકેજ છે એક માત્રને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે અને વિનંતી કરીએ છીએ કે આ પેકેજ ની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતે પ્રયાસો કરવામાં આવે